Hello everyone, good morning and Jai Shri Krishna and welcome to my new video. તો આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને હું અત્યારે એક રાઇડરને પિક કરવા માટે જઈ રહ્યો છું. સામે જે એર કેનેડાનું હેડક્વાર્ટર દેખાય છે ત્યાંથી આપણે રાઇડરને પિકઅપ કરવાનું છે, તો આપણે એ બાજુ અત્યારે હાલ જઈ રહ્યા છીએ. તો અત્યારે ભાઈ આવી ગયા છીએ આપણે મોન્ટ્રિયલથી દૂર એક બહુ હારનુઆ કરીને સબર્બ છે મોન્ટ્રિયલનો, ત્યાં આગળ. અને આ છે ને અહીંયા આગળ એક આખું નવું કોમર્શિયલ સેન્ટર બનેલું છે. અહીંયા આગળ બધી ટાઈપના સ્ટોર ને બધું છે અને અહીંયા આગળ આપણે આવી ગયા છીએ. આવવાનો ખાસ પર્પઝ એ છે ને કે આ જે પીઝા પીઝા ખરું ને એ મારા ફ્રેન્ડનું છે અને આજે એનું ઓપનિંગ કર્યું છે, એટલે આજે હું અહીંયા એને ખાસ મળવા માટે આવ્યો છું. તો મારી પાછળ જે તમને આ જે દેખાય છે ને પીઝા પીઝા, એ મારા મિત્ર ધૈર્ય પટેલનું છે અને આજે એને ઓપનિંગ કર્યું છે અને આજે સારી એવી ભીડ હતી. અત્યારે કેટલા વાગ્યા હું તમને કહી દઉં. અત્યારે રાતના છે ને 9 વાગવા આવ્યા છે અને હજુ હાલ હમણાં એ લોકો નવરા પડ્યા છે. હમણાં બહાર આવે એટલે તમને મળાવું. જો અહીંયા આગળ હજુ બલૂન લગાવેલા છે. પીઝા પીઝા બહુ ફેમસ ફ્રેન્ચાઇઝી છે અને અહીંયા આગળ પીઝામાં બહુ ફેમસ છે. અને જુઓ આખું નવું બનાવેલું છે, નવું કન્સ્ટ્રક્શન છે. આ બિલ્ડિંગ બી નવી છે અને આખું પીઝા પીઝા બી નવું જ છે. દેખો, આ મારો મિત્ર છે ધૈર્ય, જેનો આ સ્ટોર છે અને આ opening કર્યું છે આજે એનું.
Hi,
તો સૌથી પહેલાં તો ભાઈ કોંગ્રેચ્યુલેશન તને.
thank you very much.
મેં તો કહી દીધું, પણ આ મારા યુટ્યુબ ફેમિલી તરફથી તને ફરીથી કોંગ્રેચ્યુલેશન.
તમારી આખી યુટ્યુબ ફેમિલી welcome. આખી યુટ્યુબ ફેમિલી શ્યોર.
શાંતિ. આજથી
તમારા મિત્ર આવી રહ્યા તરુણભાઈ, અમે વેટ કરી રહ્યા છે.
તરુણભાઈ આવી રહ્યા છે, હજુ વેઇટ કરી રહ્યા છીએ અમે.
પીઝામાંથી ડાયરેક્ટ હવે મેક્સીમાં આવી ગયા અમે ગ્રોસરીની શોપિંગ કરવા માટે. જો, કેળા અને સંતરા અને 7.99 મોંઘી કહેવાય લે.
હા, આવું પડે ને. મારે સિરાચન બોટલ લેવી પડશે. સિરાચા તો જો
જોઈ લો, મેક્સી બી ઓવરવ્યૂ તમને મળી જાય.
નથી. હા, એ બોહાનુવાની નવી એરિયા.
આ નવી ખુલી છે આ બી, હે ને?
હા, નવી બધું હોય.
અહીંયા બધું નવું જ ખુલેલું છે. $2માં મસ્ટર્ડ સોસ,
લો.
પહેલાં $1માં મળતી હતી, બોલ. જો, આ બધા વેસેલિન 4.99ના. આ સિરાચા બી સારો જ આવે છે, મોટું પેકેટ છે. આખું મેક્સી બી નવું બનેલું છે, આખું કોમ્પ્લેક્સ જ જો કે નવું છે. અહીંયા જેટલા બી સ્ટોર છે ને એ બધા નવા બનેલા છે. અને આ મેક્સી હજુ પબ્લિક છે નહીં, કારણ કે થોડો ટાઈમ જ થયો છે આને ઓપન થાય.
સ્પ્રિંગ રોલ મસ્ત આવો.
લીધેલા છે.
તમે ત્યાં આવતા હોય ને તો આપણે લઈશું. પછી આપણે ફ્રાયરમાં કરી દઈશું ફ્રાય.
મેં આ છે ને કોસ્કોમાં લીધા છે.
ના, આ સ્પ્રિંગ રોલ લઈને ફ્રાયરમાં ફ્રાય કરશું.
તારા ત્યાં પીઝામાં ને એના ફ્રાયરમાં જલ્દી ફ્રાય થઈ જાય.
હંમેશા ફ્રાય આવો. આપણે એ કરશું. ઓ, મારો 350 હિટ જ હોય.
તારે પરમેસન ચીઝ લેવાનું હતું ને, આટલામાં જ હશે.
પાર્મેસન ચીઝ ક્યાં પડી?
તારે પેલું શ્રેડેડ લેવું છે?
શેડેડ લેવું.
શ્રેડેડ આ બાજુ હશે. જો, આ રહ્યું પરમેસન, આ રહ્યું ને?
હા, બસ. અરે, બહુ કસ્ટમરો આવ્યા આપણે.
હા, એ પરમેસન લઈ લે.
તમે કસ્ટમર આવો ને, થાઈ ચીલી લઈ જાય ને.
દરેક
આર્યો છો ને પેલો અંદર સ્ટોકમાં રહ્યો.
તો જો ભાઈ, મેક્સીમાંથી થોડી ગ્રોસરીની શોપિંગ કરી દીધી અને હવે છે ને પવન ચાલુ થઈ ગયા છે, નહીં ધૈર્ય?
અરે, ઠંડી છે.
ઠંડા ઠંડા પવન આવવાના ચાલુ થઈ ગયા છે. આખું કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે ને, અહીંયા બધી જ જેટલી બી શોપ છે ને બધી નવી ઓપન થયેલી છે. ટૂંકમાં આખું બધું નવું બનેલું છે. આ એરિયા જ આખો નવો છે.
આખો નવો ડેવલપ થાય છે, જેમ આપણે અમદાવાદથી બહારની સાઈડ આંબલી, બોપલ ને એ બધા હોય ને, એવી રીતે આ દૂરનો સબર્બ એરિયા છે અને ત્યાં આગળ આ બધું નવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. અહીંયા આગળ અહીંયા મારી પાછળ મેક્સી છે, આ બાજુ એસોનો ગેસ સ્ટેશન છે, સામે મેકડોનાલ્ડ છે અને આપણું પીઝા પીઝા આ બાજુ જ છે. અને અહીંયા આગળ છે ને આ હાઈવે 30 છે, હાઈવે 30ના છેવાડે જ છે. શું કહે છે ધૈર્ય?
ઇન્ડિયનો રહેવા આવી ગયા અહીંયા લેરીમાં.
અહીંયા ને
લેરીમાં લગભગ 450 મકાન બન્યા છે, 450.
450, બધું ન્યૂ કન્સ્ટ્રક્શન.
બધું નહીં પણ.
નવું કન્સ્ટ્રક્શન છે એટલે હજુ બધી પબ્લિક તો આવતી જ રહેવાની.
હા, ઘણી બધી, ઘણી બધી.
ટૂંકમાં અહીંયા હજુ બધું ચાલુ થઈ રહ્યું છે, બધા સ્ટોર હજુ ચાલુ નહીં થયા.
ઇન્ડિયન સૌથી પહેલું ઓપન.
આ ઓપન થઈ ગયું,
નાવ
સરસ. ટૂંકમાં અહીંયા બધી ટાઈપની ફૂડ ફ્રેન્ચાઇઝી છે.
સેન્ટ હ્યુબર્ટ અને A&W પાછળ.
પાછળની સાઈડ છે. એટલે જો ને મેકડોનાલ્ડ છે અહીંયા આગળ, બેની આવી ગયું, તારું પીઝા પીઝા આવી ગયું, સાલવાટોરેવાળો છે. ખાસું મોટું બનાવ્યું છે હું કોમર્શિયલ અહીંયા તો નહીં.
ઘણો.
આ એરિયાનો મેઇન સેન્ટર આ જ થશે ભવિષ્યમાં, મેઇન સેન્ટર આ જ છે.
આ જ છે, બીજું કોઈ છે જ નહીં. સેન્ટર કોઈ છે જ નહીં, બીજું કોઈ કોમર્શિયલ કોમ્પ્લેક્સ જ નહીં બીજે જગ્યાએ.
બીજે તો બધે રેસિડેન્શિયલ છે. આ જો અહીંયા આમીર સબવે ને ડેરી ક્વીન ને એ બી છે.
એ તો વર્ષોથી. હા, ડેરી ક્વીન આખું કોમ્પ્લેક્સ એનું જ છે, આરડીએનું.
તારી તારી લાઈનમાં પણ એક વસ્તુ સારી છે, તારી લાઈનમાં બધી રેસ્ટોરન્ટો છે.
હા, બધી રેસ્ટોરન્ટ.
પબ બાજુમાં, તારા બાજુમાં જ પેલો છે ને પબ છે જો.
એ જ ને, યુઝિન વાળો પબ જ છે, સુશી વાળો છે, એ છે
હા, સુશી વાળો છે અને પબ છે, બાજુમાં એસએક્યુ વાળો છે.
એને. હા, બાજુમાં જ એસએક્યુ, એટલે જ મેં લીધું હતું.
એસએક્યુ એસએક્યુ બાજુમાં જ છે તારે. આઈજીએ છે સામે, ડોલરામાં છે. સારું.
આ બાજુ સુપર સી.
આ બાજુ સુપર સી છે.
એ કોમ્પ્લેક્સની અંદર A&W ના આવે છે ફ્રેન્ચાઇઝી. કોઈ લેવી હોય તો કોઈ આપણું હોય મિત્ર એને.
A&W એમાં આવે છે એમ?
હા.
એટલે હજુ આપી નહીં એ લોકો ફ્રેન્ચાઇઝી?
ના, વેઇટ કરે છે એ લોકો, ઓધી રહ્યા એ બધાનો.
એવું છે એમ. તો ભાઈ આપણે આવી ગયા આપણા પીઝા પીઝા ઉપર.
1 મિલિયનની ફ્રેન્ચાઇઝી એટલે બધાને મોંઘી મળે છે.
હા, A&Wમાં 1 મિલિયન થઈ જાય. તો જો ભાઈ પાછા આવી ગયા અમે પીઝા પીઝા ઉપર અને હવે હું ઉબરમાં નીકળીશ. તરુણભાઈ આવવાના હતા પરંતુ પાર્ટીએ દાવ માર્યો છે.
<laughs> દાવ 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 દાવ, પૂરેપૂરો દાવ,
નહીં થઈ રહ્યા, એમને બહાના રેડી જ હોય નહીં,
પૂરેપૂરા બાના રે.
પૂરેપૂરા બહાના. એટલે હવે 11 વાગ્યા સુધીમાં એ આવી શકે એવા નથી, એટલે હવે હું નીકળું છું ઉબર કરવા માટે.
હા, મિરલ જોડે બિઝી છે, મિરલ જોડે પૂરેપૂરા.
અને એમને છે ને કાલે પરમ દિવસે ઇન્ડિયા નીકળે છે.
હા, એમને મૂકવા જવા પડશે.
હા, એટલે ઇન્ડિયા જવાના છે, એના કારણે શું થોડા બિઝી છે, કારણ કે દોડાદોડ થોડી વધારે છે પેકિંગના અને તે બધી, એટલે એના કારણે મેળ નહીં પડે એવો એમનો. કંઈ નહીં, ફરીથી આવશે તારે મળીશું ઇન્ડિયાથી આવે રિટર્ન ત્યારે.
100%.
અરે તો ધૈર્ય, હું બી નીકળું હવે.
ચલો ભાઈ, બધાને બાય.
બધાને.
બધાને બાય. જિગ્નેશભાઈ, આ બહુ સારું લાગ્યું. મોસ્ટ welcome, જેને બી આવવું હોય.
અમે તો આવતા જ રહીશું ઉબરમાં, આ બાજુ આંટો મારીશું એ વખતે આવીશું ચોક્કસ.
હા, 100%. આપણે બધાને અહીંયા આવવાનું જ છે અહીંયા. ચલો ભાઈ, બાય.
કંઈ નહીં, મળીએ તારે. હું નીકળું છું. ચાલ, બાય.